બનાસ ડેરીએ જાહેર કર્યો પચીસ ટકા ભાવફેર, પશુપાલકોને ચૂકવાશે બે હજાર નવસો નવ પોઈન્ટ શૂન્ય આઠ કરોડનો ભાવફેર. બનાસ ડેરી બે હજાર એકસો એકત્રીસ પોઈન્ટ અડસઠ કરોડ ભાવફેર ચૂકવશે. મંડળીઓ સાતસો અઠ્યોતેર પોઈન્ટ બાર કરોડ ભાવફેર ચૂકવશે અને સાધારણ સભામાં ચેરમેન શંકરભાઈ ચૌધરીએ આ જાહેરાત કરી.
આ વખતની રકમ છે બે હજાર એકસો એકવીસો ને એકત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારો આપવા માટેનો ઐતિહાસિક નિર્ણય આપણા પશુપાલકો માટે આપણા નિયામક મંડળે આજે લીધો છે. બસો કરોડ પહેલાં ચૂકવ્યા પછીની વાત છે હો, એ વધારે નહીંતર એ ગણો તો તો તમારે હજુ વધારે થાય. એકવીસો ને એકત્રીસ કરોડ રૂપિયા દૂધ મંડળીનો જે ભાવ વધારો હશે, જે મેં વાત કરી હતી સાતસો ને અઠ્યોતેર કરોડ રૂપિયા એ પણ જમા થશે. એટલે આ મહિનાની અંદર એક મહિનાના સમયગાળામાં જે પશુપાલકોને રૂપિયા ચૂકવાયા છે તેના સિવાય ઓગણત્રીસો ને નવ કરોડ રૂપિયા આ વર્ષની અંદર દિવાળી પહેલાં મારા પશુપાલકોને ભાવફેર તરીકે આ બંનેના ચૂકવવામાં આવશે.